સુરત શહેરના ટેક્સટાઇલના મોટા ગ્રુપ પર આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. સુરતના એશ્વર્યા ગ્રુપ પર આઈટીના દરોડા પડ્યા. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે છે. એશ્વર્યા ગ્રુપના માલિક રમેશ દુમસિયા છે. સુરતમાં એક સાથે 12 જગ્યા પર દરોડા તેમજ સર્વેક્ષણની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પલસાણા રોડ ઉપર આવેલી એશ્વર્યા ડાઇંગ મિલમાં અધિકારીઓએ તપાસ શરૂ કરી દીધી છે. એશ્વર્યા ગ્રુપની ઓફિસો, માલિકના ઘરે, માર્કેટમાં આવેલી દુકાનોમાં પણ આઈટીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. એશ્વર્યા ગ્રુપના માલિકના પાર્ટનરને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કોલના ધંધાર્થીઓને ત્યાં પણ તવાઈ બોલાવવામાં આવી છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના છે. હાલમાં સમગ્ર એશ્વર્યા ગ્રુપને લગતા અધિકારીઓ, તેમના સભ્યો અને તેમના ધંધાકીય લોકોની સાથે આઈટીની કડક રીતે રેડ પાડવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.